તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે આમોદથી. આમોદ જુમ્મા મસ્જિદ વાવડી ફળિયા ખાતે મોહરમના નવમા અને 10મા ચાંદે તાજિયાની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. આમોદના સૌથી મોટા તાજિયાની વાવડી ફળિયાના અખાડા ખાતે ઢોલ નગારા સાથે ઉત્સાહભેર હજરત ઇમામ હુસેનની યાદમાં ઉજવણી કરવામાં આવે છે. વાવડી ફળિયા હુસેની કમિટીના યંગ સર્કલ દ્વારા હક હુસેન, યા હુસેન, મૌલા હુસેનના નારા લગાવવામાં આવ્યા હતા. આમોદ શહેરના તમામ તાજિયા મોહરમના નવમા ચાંદ અને 10મા ચાંદે વાવડી ફળિયા ખાતે આવે છે, જ્યાં માનવ મહેરામણ તાજિયામાં થતી અલગ અલગ રફાઈની કરતબ જોવા માટે ઉમટી પડે છે. નાના નાના બાળકોમાં તાજિયાનો અનેરો ઉત્સાહ જોવા મળે છે. જુમ્મા મસ્જિદના પ્રાટાંગણ ખાતે મહિલાઓ અલગ અલગ અને જુદા જુદા પ્રકારની મીઠાઈઓ લાવી પોતાની આસ્થા લઈ તાજિયા પાસે દોડી આવે છે, જ્યાં તેમના માટે દુઆઓ કરવામાં આવે છે અને તમામ લોકોને નિયાઝનું વિતરણ પણ કરવામાં આવે છે. વાવડી ફળિયાના તાજિયામાં 113 વર્ષ જૂનો સિલ્વર ચાંદ તાજિયાની ટોચ ઉપર લગાડવામાં આવે છે. તેની સાથે નાના ચાંદ પણ તાજિયાની ચારે બાજુ લગાડવામાં આવે છે. આમોદના તાજિયા ખૂબ જ ભારે ચર્ચામાં રહે છે, કેમ કે અહીં દૂર દૂરથી લોકો તાજિયાની સાથે અલગ અલગ કરામતો રફાઈ જોવા માટે લોકો મોટી સંખ્યામાં ઉમટી પડે છે. અત્રે ઉલ્લેખનીય છે કે જુમ્મા મસ્જિદ વાવડી ફળિયા ખાતે વર્ષોથી કોમી એકતાની સાથે તાજિયાની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે, જ્યાં હિન્દુ મુસ્લિમ ભાઈઓ જોવા માટે ઉમટી પડતા હોય છે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આમોદ પોલીસ દ્વારા પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. જાવેદ મલિકનો રિપોર્ટ, NEWS TODAY, Amod.
અલૈકુમ. હક હુસેન યા હુસેન. હું વાવડી ફળિયા હુસેની યંગ કમિટી તરફથી પટેલ ઇન્જમામ. હું અહીંયા વાવડી ફળિયામાં ઉપસ્થિત છું અને અહીંયા જે તાજિયા પર્વની ઉજવણી કરવામાં આવી રહેલી છે અને તમે મારી પાછળ જોઈ શકો છો તે આમોદના વાવડી ફળિયાના મોટા તાજિયા છે. અને આ તાજિયાની ઉજવણી આજની તારીખમાં હુઝુર ઇમામ હુસેન રહેમતુલ્લાહિ તઆલા અલૈહને શહાદત જે થયેલી, જે અમારા નબી સલ્લલ્લાહુ તઆલા અલૈહિ વસલ્લમ, જે અમારા પૈગંબર છે, એમના નવાસા છે અને એમની શહાદતની યાદમાં આ તાજિયા પર્વની ઉજવણી કરવામાં આવે છે. અને અહીંયા જે આમોદ શહેરની અંદર જે વાવડી ફળિયામાં આ મોટા તાજિયા છે અને અહીંયા આજુબાજુના દરેક ફળિયામાંથી અને દરેક એરિયામાંથી આજના મતલબ કે નવમા ચાંદ એટલે કે 10મા કતલની રાત જે કહેવામાં આવે છે, ત્યારે આમોદના શહેરના અલગ અલગ એરિયામાંથી બધા તાજિયા અહીંયા ભેગા થાય છે અને અહીંયા બધી પબ્લિક આજુબાજુના ગામોમાંથી પણ ઉત્સાહભેર અહીંયા ઉમટી પડે છે અને તાજિયા પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે અને શાંતિપૂર્ણ ઉજવણી કરવામાં આવે છે. અહીંયા અલગ અલગ રફાઈના પણ કાર્યક્રમો થાય છે, પ્રોગ્રામો થાય છે અને અલગ અલગ કરતબ બતાવવામાં આવે છે. અને ઇમામ હુસેન પર જે પાકા યકીનવાળા લોકો છે તે અહીંયા તલવારથી